પોચો રૂ જેવો પાક જે પહેલી વાર બનાવશે એનો પણ એટલો જ પોચો બનશે. આ બે વસ્તુ જો તમે ભેગી કરીને પાક બનાવશો તો તમે દર ઉપવાસે આ જ રીતે બનાવશો. 1 વાટકો તમે સિંગદાણાનો શેકેલો ભૂકો, જેનો મેં પાવડર કરી લીધો છે, અને એ જ માપથી આપણે તલનો ભૂકો લેશું અને 1 બાઉલ ખાંડ લેશું. જો આ પરફેક્ટ માપથી તમે બનાવશો તો તમારો પણ પાક એટલો જ પોચો બનશે. જો તમારે આમાં તલ સ્કીપ કરવા હોય તો 2 બાઉલ જેટલા તમારે સિંગનો ભૂકો લઈ લેવાનો છે અને ખાલી તલનો બનાવવો હોય તો એ રીતે માપ રાખવું. તો આપણે જે રીતે ખાંડનું માપ લીધું છે એ એક પેનમાં નાખી દેશું અને ખાંડ ડૂબે એટલું પાણી એડ કરી દેશું અને આ રીતે ચલાવીને આપણે એક તારની ચાસણી લેવાની છે. ઉપવાસની આવી ઘણી બધી રેસિપી મેં મારા ચેનલમાં મૂકી છે, તો તમે ના જોઈ હોય તો એકવાર ચેનલમાં જઈને જરૂરથી જોજો અને મારી ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ચલાવીને મીડિયમ ફ્લેમ પર એક તારની ચાસણી બનાવીશું. આમાં ચાસણીની કઈ રીતે પરફેક્ટ લેવી એ પણ હું તમને બતાવીશ. જો આ રીતે આપણે ચાસણી તાવીથાના મદદથી નીચે રાખીએ ત્યારે એક તાર જેવું બનશે. બસ એ એક તાર, જો એક તાર આ રીતે બની જાય એટલે આપણી તાર પરફેક્ટ થઈ છે. તો ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. રૂકી રૂકીને પડે તાર એટલે તાર આપણો રેડી છે. તો હવે આપણે આમાં એડ કરીશું સિંગદાણાનો ભૂકો અને તલનો ભૂકો. હવે આપણે બરાબર મિક્સ કરી. આ પાક ખાવામાં પણ એટલો જ સરસ લાગે છે. જો તમે સિંગ પાક તો તમે બનાવતા જ હશો, પણ એકવાર આ રીતે તલ એડ કરીને જોજો, એટલે તમે દર વખતે તલ એડ કરશો અને તલ આપણા સેહત માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, તો તલ તો રેગ્યુલર ખાવા જ જોઈએ. તો આ રીતે આપણે જો સિંગના પાકમાં એડ કરીએ તો એનો ટેસ્ટ પણ 10 ગણો વધી જાય છે અને પાક પણ આપણો પોચો બને છે. હવે આપણે 2 વાટકા જેટલા અહીં કોપરાનું છીણ નાખવાનું છે, જે ઝીણું લીધું છે. જો સ્લાઇસ વાળું હોય તો તમે મિક્સરમાં એકવાર ફેરવી દેજો.
આ રીતે આપણે કન્ટિન્યુઅસ હલાવવાનું છે, જેથી નીચે આપણો પાક બેસી ના જાય. આ બીજો બાઉલ આપણે કોપરાનું છીણ એડ કર્યું. મિત્રો, હમણાં મારી રેસિપી પણ ઓછી મુકાય છે, because મારે નાની છોકરી છે, એટલે એ ઘડીએ ઘડીએ વચ્ચે વચ્ચે આવે છે. જો તમે વિડીયોમાં પણ થોડીક થોડીક દેખાય જ છે, એટલે હમણાં વિડીયો ઓછા મુકાય છે. આ રીતે આપણે કન્ટિન્યુઅસ ચલાવવાનું છે, જેથી નીચે બેસી ન જાય. જો તમારાથી તાર એકદમ જાડી બે તારની થઈ જશે તો તમારે જ્યારે થાળીમાં પાથરશો ત્યારે બહુ હડબડી થઈ જાય છે, તરત જામી જાય છે. એટલે થોડુંક એક તાર જેટલું થાય એટલે આપણે ભૂકો એડ કરી દઈએ તો વાંધો નથી આવતો. જો મને મારા બસ આ રીતનું થોડું થોડું ઢીલું હોય ત્યારે જ આપણે એને થાળીમાં પાથરવાનું છે. અહીં આપણે ગેસ બંધ કરી દઈશું. અહીં 1 ચમચી જેટલું ઘી એડ કરશું, જેથી પાક આપણો સરસ જામી જાય. હવે થાળીમાં બી આપણે ઘી લગાડી દઈશું અને આ રીતે થાળીમાં પાકને પાથરી દઈશું. હવે થાળીમાં સરસ સેટ થઈ જાય પછી આપણે 1 કલાક માટે ઠરવા દેવાનું છે. પાક ઠરી જાય પછી આપણે એના પીસીસ કરવાના છે.
તો રેડી છે આપણો પોચો રૂ જેવો પાક. જો તમારા ઘરમાં વડીલો હશે એ પણ આરામથી દાંત વગર પણ ખાઈ શકે એટલો પોચો આ પાક બને છે. તો તમે પણ એકવાર તલ એડ કરીને આ રીતે પાક જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ પાક કેવો લાગ્યો, અને જો તમે ઓલરેડી આ રીતે પાક બનાવો છો તો પણ મને જરૂરથી કમેન્ટ કરજો.